હાલો, હું રમણીકભાઈ કોટડીયા. આપનો પ્રશ્ન એ હતો કે આપની જમીન રેલવેમાં કપાત ગઈ છે, બરોબર છે?
હાજી હા.
હવે રેલવેમાં કપાત જે ગઈ છે ને એ મેં તમને પૂછ્યું કે કઈ સાલમાં ગઈ છે, બોલો જી, ક્યારે ગઈ છે?
એ આઝાદી પહેલા, હવે વર્ષો તો નથી ખબર.
હવે આઝાદી પહેલા ગઈ. હા, આઝાદી પહેલા ગયેલી જમીન આપણી હતી જ નહીં. ટિપ્પણ જ્યારે બન્યા,
એ જ હતી, ગોંડલ સ્ટેટની જ હતી.
હા, એટલે સ્ટેટની જમીન હોય એટલે ઈ જમીન તમારી ગઈ જ નથી, એટલે તમારે વળતર મેળવવાનો કોઈ અધિકાર કે પ્રશ્ન ઉભો થતો જ નથી. આપણને અધિકાર મળ્યા ખેડે એની જમીન.
હા.
સરદાર વલ્લભભાઈ પટેલે જયારે એના કાયદાઓ બનાવ્યા અને ખેડૂતને એના અધિકારો મળ્યા અને નવા ટિપ્પણ તૈયાર થયા 52 થી શરૂ કરીને 62 સુધીમાં, મોટા ભાગે 56 58માં મહિના, એટલે હું 58નું ટિપ્પણ બોલતો હોઉં છું, છતાંય તમારા ટિપ્પણમાં જે સાલ લખાઈને આવે એ પછી જમીન કપાત ગઈ હોય તો આપણે ક્લેમ કરવાનો રહે.
હા, બરોબર.
એટલે એમાં તમારો કઈ જમીન ગઈ નથી, રાજાશાહી વખતની હતી, રાજાશાહી વખતમાં ગઈ.
હા
બીજો પ્રશ્ન બોલો.
સર, મારો પ્રશ્ન જ આ છે, હું તમને એ સમજાવું છું.
હા
મારી જમીન 21 વીઘા જમીન છે.
હા,
એ વચ્ચે રેલ નીકળતી હતી, રેલની ઓલી બાજુ પણ ટુકડો છે અને આ બાજુ પણ ટુકડો છે.
આ તો બે સ્વતંત્ર ટુકડા થયા.
પછી 4.5 વીઘા જે રેલ ગઈ એને અમે એકત્રીકરણ કરાવ્યું ને એટલે હાઈકોર્ટે 3 ટુકડા અલગ અલગ કરી દીધા.
હા,
રેલવેની ઓલી બાજુનો
એકત્રીકરણ ન કહેવાય એને મારા વાલા, ટુકડા અલગ થયા ને એકત્રીકરણ થોડું કહેવાય. એકત્રીકરણ કોને કહેવાય?
2 સર્વે નંબર હોય એને એક કરવાનો.
હા, એને એકત્રીકરણ કહેવાય. તમે ત્રણ ટુકડા કર્યા.
એમ જ હતું સર, એમ જ હતું. મારે 2 સર્વે નંબર જ હતા, એને એક કરીને 3 ટુકડા કર્યા.
હા
વાવેતર રેલવે વાળા 4.5 4 વીઘા જમીન છે એને એક ટુકડો કરી દીધો, એને સર્વે નંબર અલગ આપી દીધો.
હા,
રેલવેની આ બાજુ છે એને એક નંબર આપી દીધો, 2 ટુકડા ભેગા કરી. અને રેલવેની ઓલી બાજુ પણ છે ને 2 ટુકડા, એને એક નંબર આપી દીધો.
બરોબર.
એવી રીતે કર્યું.
હા, અલગ અલગ નંબર આપી દીધા એમ કયો. અલગ અલગ અંદર આપ્યા તો એને એકત્રીકરણ ન કહેવાય. ખાતામાં ચડાવ્યા ખાલી એક ખાતામાં તમે, એકત્રીકરણ ન કહેવાય. પેલા એકત્રીકરણ એટલે શું ખબર છે તમને?
હા.
અલગ અલગ સર્વે નંબરનું વિલીનીકરણ કરી નાખવાનું અને બધા ટુકડાને એક જ નંબર આપવો એને એકત્રીકરણ કહેવાય. આ એકત્રીકરણની વ્યાખ્યા થઈ.
ઓકે.
હા, તમે મને પ્રશ્ન સમજાવો છો જુદું, એટલે હું જવાબ
આ રેલવે બાબતે આપણે કાંઈ કરી ન શકીએ ને ટૂંકમાં.
શું કરવું છે તમારે એમ કહો ને, પ્રશ્ન શું છે તમારો?
4.5 વીઘા આપણા નામે જે રેલવેની જે આપણા હાથ બારમાં આવે છે, મારા અલગથી જ એનો હાથ બાર નીકળે છે મારા બાપાના નામ.
નામ ન બોલો, નામ ન બોલો, આપણે ગ્રુપમાં મૂકતા હોઈએ છીએ, છતાં આમાં કઈ તમને નડે એવું નથી. બોલો આગળ.
અચ્છા, એના માટે હવે તો આપણે વળતર કે કાંઈ બીજું કરી શકીએ એના માટે?
અરે ભઈલા, મેં તમને પહેલા જ સમજાવ્યું કે જે જમીનનો માલિકી હક તમને નથી મળેલો તો એમાં તમે વળતર શેના આધારે ક્લેમ કરશો? એ માલિકી હક જ સરકારનો હતો, તમને માલિકી હક મળ્યો ક્યારે? તમારા ટિપ્પણમાં શું સાલ છે?
આઝાદ થયું પછી.
ટિપ્પણમાં શું સાલ છે? કોઈ ટિપ્પણ જોયું છે?
ટિપ્પણ તો જોયું છે, પણ તારીખ સાલ યાદ નથી.
એમાં ઉપર સાલ લખેલી હોય, પહેલી જ લીટીમાં સાલ લખેલી હોય જમણી સાઈડના ખૂણામાં,
ઓકે
એ જોઈ લેજો. સાલ પછીનું કાંઈ હોય તો કરાય.
okay
એ ખાલી ભૂલથી સર્વે નંબર તમારા નામે ચાલુ રહી ગયો શ્રી સરકાર થવાને બદલે.
okay
ભૂલ આટલી છે સરકારની. હવે એના માટે આપણે હાથે કરીને ખર્ચા હું કામ કરવા?
okay
એ પાણીયું નીકળે છે ભલે નીકળે,
ઓકે.
એ પાણીયું કઢાવવા જાઓ અને ખોટો ખર્ચો કરો એને બદલે હવે આપણે કોઈ વિગોટી તો ભરતા નથી,
હમ હમ ના, અત્યારે કાંઈ નથી એમ.
અને વિગોટી હોય તો પણ એ વિગોટી છે જ નહીં. શિક્ષણ ઉપર આકાર છે, 2 રૂપિયા ભરી દેવો હારો ઉલટાનો.
હમ
તમારી ક્યાં ખાતેદારી તૂટતી હશે તો તમારી ખાતેદારી જીવતી થશે આનાથી, તમારા વારસદારથી જીવતો રહેવા દો ને.
ઓકે. હા, ઓહો, હા, બરોબર બરોબર.
લાંબા કાલે તમને ફાયદામાં રહેશે. ભૂલથી જમીન વેચાઈ ગઈ તો સરકારવાળી જમીન તો તમે વેચી નથી શકવાના, એમાં ક્યાંય નોંધ તો પડી નથી, તો ઉલટાની તમારા માટે આશીર્વાદ રૂપ થશે.
ના ના. Okay okay.
જો સાંભળો, એક ભાઈ છે ને બાબા પાસે ગયા, સમજ્યા?
હા હા
ઋષિ મુનિ બાબાને કે બાબા મારી ઘરવાળી બોલતી નથી, મૂંગી છે, કઈક આશીર્વાદ આપો ને કે.
હા.
તો ઓલા બાબા કે ભાઈ આ મોટા મોટા આશીર્વાદ છે, બોલતી નથી, બોલતી થાય ને તો પાછા તું નવા આશીર્વાદ લેવા આવીશ. એમ તમારી જમીનમાં નામ બોલે છે ને સરકારમાં તો ભલે બોલે, એ તમને આશીર્વાદ રૂપ છે.
ઓકે.
એને કાંઈ કરવા ન જાઓ, એ ભલે ને ઊભું.
હમ
હા, એનો આકાર ઉલટાનો તમે ભર્યા રાખો, શિક્ષણ ઉપર ભર્યા રાખો.
ઓકે. એ 4.5 વીઘા ભલે રહ્યું.